શક્તિપીઠ અંબાજી ખાતે એકાવન શક્તિપીઠની પરિક્રમાના ચોથા દિવસે ભાજપનું મહુડી મંડળ અંબાજી આવી પહોંચ્યું. બનાસકાંઠા જિલ્લામાં આવેલા યાત્રાધામ અંબાજી ખાતે એકાવન શક્તિપીઠની પરિક્રમાનો મહોત્સવ ચાલી રહ્યો છે, જેમાં આજે ચોથા દિવસે ભાજપનું મહુડી મંડળ અંબાજી ખાતે આવી પહોંચ્યું હતું અને અંબાજી સર્કિટ હાઉસ ખાતે હાલમાં રોકાવ છે. સર્કિટ હાઉસમાં ચા નાસ્તો કરીને મા અંબાના દર્શન કરવા આ ભાજપનું મહુડી મંડળ જશે. ત્યારબાદ એકાવન શક્તિપીઠ પરિક્રમા ખાતે પહોંચશે અને લાઇટ એન્ડ શો નિહાળશે. ત્યારે અંબાજી ખાતે આવી પહોંચેલા ભાજપના મહુડી મંડળનું બનાસકાંઠા વહીવટીતંત્ર દ્વારા ઢોલ નગારા તેમજ માની ચુંદડી આપીને સન્માન કરાયું.
એકાવન શક્તિપીઠના મંદિરો બનાવવામાં આવ્યા. આ મંદિરો આબેહૂબ કામાખ્યા જાઓ કે પછી શક્તિપીઠના કોઈ બી મંદિરમાં જાઓ, આબેહૂબ એ જ પ્રકારના મંદિર. મંદિરની જે પરંપરાઓ છે એ જ પરંપરાઓથી અહીંયા પૂજા અર્ચના, વિધિ, આરતી તમામ પ્રકારે દરરોજ આ મંદિરોમાં જે કોઈ આસ્થા ત્યાં સંભાળવામાં આવે છે એ જ પ્રકારે અહીંયા બી એ જ વિધિઓને પ્રકારે આ મંદિરમાં પૂજા અર્ચના કરવામાં આવે છે. આ એકાવન શક્તિપીઠની યાત્રા આ વર્ષે તમામ રેકોર્ડો તોડી ચૂકી છે. પહેલા દિવસે બે લાખ થી વધારે ભાવિ ભક્તોએ મા અંબાના ચરણોમાં વંદન કર્યા, એકાવન શક્તિપીઠની યાત્રામાં ભાગ લીધો. બીજા દિવસે અઢી લાખ, કાલે બે લાખ ને એકસઠ હજાર લોકો, આજે ત્રણ લાખ થી વધારે લોકો આ યાત્રામાં ભાગ લેશે. આજે મુખ્યમંત્રી શ્રી જોડે ગુજરાત વિધાનસભાના સૌ ધારાસભ્યો જ્યારે અંબાજી આવ્યા છે, અલગ અલગ ધારાસભ્યો, અલગ અલગ મંત્રીઓ એ આ એકાવન શક્તિપીઠના અલગ અલગ મંદિરો પર જઈને પૂજા અર્ચના અને વિધિ કરશે અને રાત્રે લાખો દીવાઓથી માં અંબાની આરતીમાં ભાગ લેશે. મારી ગુજરાતની સૌ જનતાને વિનંતી છે, એકાવન શક્તિપીઠની યાત્રા એ અદ્ભુત અવસર છે. આખા વર્ષ દરમિયાન તમે જ્યારે અંબાજી માતા અંબાજી આવો માં અંબાના દર્શન કરવા માટે, ત્યારે જરૂરથી ગબ્બર ખાતે તમે તમારા પરિવારજનો જોડે, માતા પિતા જોડે, દીકરા દીકરી જોડે આ એકાવન શક્તિપીઠની પૂજા અર્ચના કરવા માટે જરૂરથી પધારજો.
દરેક પરિવાર માટે એકાવન શક્તિપીઠના જુદા જુદા મંદિરો સુધી જવું, પહોંચવું એ શક્ય નથી હોતું. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ સૌ પરિવારજનો માટે, એમની આસ્થા માટે, એમના સૌની વર્ષો વર્ષની જે બાધાઓ હોય, જેમણે પોતે વર્ષોથી બાધા લીધી હોય કે મારા બાપ બાપુજી જોડે, દીકરા દીકરી જોડે જઈને માં કામાખ્યા દેવીના દર્શન કરીશ, અહીંયા આ શક્તિપીઠ મંદિરે જઈશ, એ બધા જ મંદિરો ગબ્બર પર્વત ખાતે પ્રાણ પ્રતિષ્ઠા પછી તમામ પ્રકારની વિધિ, અર્ચના, પૂજા કરવાનો આપ સૌ માટે અવસર છે. આ એકાવન શક્તિપીઠની યાત્રામાં આજે ગુજરાત વિધાનસભાના ધારાસભ્યો જોડે લાખો લોકો માં અંબાની પૂજા અર્ચના કરશે અને એકાવન શક્તિપીઠની યાત્રા માટે આજે સૌ ધારાસભ્યશ્રીઓ, મંત્રીઓ ખુદ પગપાળા આ યાત્રા.